હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારી YouTube channel cooking with ગુજ્જુગલમાં. આજે મેં બનાવી છે સેન્ડવીચ. સેન્ડવીચ તો હું અલગ અલગ બનાવતી જોઉં છું, પણ આજે મેં એક અલગ જ ટ્રાય કર્યો છે. વડાપાઉ સેન્ડવીચ બનાવી છે અને હું તો તમને કહીશ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો, કેમ કે બહુ જ સરસ ટેસ્ટ આવતો હતો, એટલે તમારી જોડે વીડિયો શેર કરી રહી છું. તો પહેલાં આપણે સ્પેશિયલ જે વડાપાઉની ડ્રાય ચટણી હોય એ બનાવીશું. તો અહીંયા મેં જે સૂકું ટોપરું હોય એને મેં આ રીતે ઝીણી ચિપ્સ કાપી લીધેલી છે અને સિંગદાણા અને દસથી બાર લસણની કળી એડ કરી છે અને એને આપણે એકદમ ડ્રાય શેકવાના છે. એમાં કંઈ ઓઇલ કે એવું કશું એડ નથી કરવાનું, ખાલી ડ્રાય રોસ્ટ કરવાના છે. એમાંથી થોડુંક ઓઇલ ઓછું થાય અને એની સ્મેલ બહુ મસ્ત આવે એટલા માટે. એટલે થોડા ગોલ્ડન થશે એટલે કોપરાની ને એની બહુ જ મસ્ત મીઠી મીઠી સુગંધ આવશે, એટલે આપણે એને બંધ કરી લેવાની ગેસની ફ્લેમ અને ઠંડુ થાય ત્યારે મિક્સર જારમાં એડ કરી દઈશું. મિત્રો, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે એને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી આપણે એમાં થોડુંક સ્વાદ પ્રમાણે નમક અને બે ચમચી જેવું કશ્મીરી લાલ મરચું એડ કરી દેવાનું છે. તીખું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકાય. જો તમારે તીખું જોઈતું હોય તો તીખું મરચું પણ થોડું એડ કરી શકો. એને આપણે અધકચરી પીસી લેવાની છે આ રીતે મસ્ત. આ રીતે આપણે એને દરદરી પીસી લઈશું એટલે આ રીતની એકદમ ડ્રાય મસ્ત ચટણી તૈયાર થઈ જશે. હવે આપણે બટેકાનો જે મસાલો બનાવવાના છે એ વઘારવા માટે અહીંયા એક પેસ્ટ બનાવીશું. તો એમાં એક મરચું મેં એડ કર્યું છે અને બે ઝીણા આદુના ટુકડા અને થોડુંક આપણે એમાં જીરું એડ કરીશું, અડધી ચમચી જેવું. અને એને પણ આપણે પેસ્ટ બનાવીએ અને સાઈડમાં રાખી દેવાની છે. તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે બે મરચાં પણ એડ કરી શકો છો. મેં આમાં એક જ મરચું એડ કર્યું છે. હવે પછી આપણે એમાં ગ્રીન ચટણી પણ બનાવીશું. તો ગ્રીન ચટણી માટે પણ મેં એક મરચું કાપ્યું છે અને એમાં બેથી ચાર લસણની કળી અને થોડા ફુદીનાના પાન અને લીલા ધાણા. લીલા ધાણા આપણે વધારે એડ કરવાના આમાં, જેટલી આપણે ચટણીની ક્વોન્ટિટી બનાવી હોય એ પ્રમાણે. સ્વાદ પ્રમાણે નમક, થોડુંક જીરું અને એક લીંબુનો રસ એડ કર્યો છે ખટાશ માટે. તમે એના ઓપ્શનમાં દહીં પણ એડ કરી શકો છો, પણ જો દહીંવાળી ચટણી હશે તો તમારે ખાઈ જવી પડે, એનો સ્ટોર નહીં થાય. અને આ બે ચમચી જેવું મેં કોપરાની છીણ એડ કરી છે, સૂકું કોપરાની. જો તમારે એમાં એના ઓપ્શનમાં ચટણીના થિકનેસ માટે સિંગદાણા એડ કરવા હોય તો પણ ચાલે. અને થોડા આઈસ ક્યુબ એડ કરી અને આ રીતે પીસી લેવાની. આપણે જરૂર હોય એટલું જ પાણી એડ કરશું, બાકી પાણીની એડ કરવાની જરૂર નથી. આ રીતે આપણે સેન્ડવિચની ગ્રીન ચટણી અને જે વડાપાઉની ડ્રાય ચટણી છે એ અને વઘાર માટેની પેસ્ટ, એ બધું જ આપણે એડવાન્સમાં રેડી કરી લીધું. હવે આપણે સેન્ડવિચ બનાવીશું એટલે ફટાફટ રેડી થઈ જશે. તો અહીંયા મેં એક કઢાઈમાં થોડું ઓઇલ લીધું છે, બેથી ત્રણ ચમચી જેવું, અને એની અંદર મેં રાઈ એડ કરી છે. તેલ થોડું ગરમ થાય અને રાઈ ફૂટે પછી આપણે એમાં બીજી બધી વસ્તુ એડ કરીશું. બીજું જીરું આપણે એમાં એડ નહીં કરવાનું, કેમ કે આપણે પેસ્ટમાં એડ કરેલું છે. હિંગ એડ કરી અને થોડા લીમડાના પાન એડ કરી દેવાના અને જે પેસ્ટ આપણે રેડી કરી તે પેસ્ટ આપણે એમાં એડ કરી દઈશું. એમાં જે થોડું અને હળદર હળદર થોડીક એડ કરશું અને જે પેસ્ટમાં જે કચાશ હોય એ થોડી દૂર થાય ત્યાં સુધી આપણે એમાં એને સાંતળી લેવાની છે તેલમાં. આ રીતે સરસ એ સાંતળી જાય એટલે મેં બટેકાને ઓલરેડી પહેલેથી બોઇલ કરીને જ રાખ્યા હતા અને ઠંડા થઈ ગયા પછી મેશ પણ કરી લીધા હતા, તો એ બટેકાને મેં આમાં એડ કરી દીધા છે. ચારથી પાંચ મીડિયમ સાઇઝના બટેકા હતા. તો આ રીતે બટેકાને આપણે એડ કરી અને બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં કોઈ બીજા ખાસ એવા મસાલા એડ કરવાના છે નહીં, કેમ કે આપણે ચટણીને એવું બનાવ્યું છે એટલે એમાં ઓલરેડી બધું છે જ. ખાલી આપણે એમાં સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરીશું અને ધાણા જીરું પાવડર એડ કરી અને પાછું ફરીથી મિક્સ કરી દઈશું. અને લીલા ધાણા લીલા ધાણાને વોશ કરીને મેં એડ કર્યા છે અને પછી બધું બરાબર રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું એટલે આપણે સેન્ડવીચનો મસાલો રેડી થઈ ગયો. જો તમારે આમાં વટાણા એડ કરવા હોય તો કરી શકાય, પણ મેં વડાપાઉ સેન્ડવીચ બનાવી છે એટલે મેં એમાં વટાણા એડ નથી કર્યા, ખાલી બટેકા છે. તો હવે આપણે સેન્ડવીચ બનાવીશું, તો પહેલાં આપણે તૈયારી કરી લઈએ. અહીંયા મેં ચાર બ્રેડ લીધી છે. અહીંયા મેં નોર્મલ જે બ્રેડ આવે છે એ જ લીધેલી છે. તમે મલ્ટીગ્રેન બ્રેડ કે એવું કંઈ જે બી હેલ્ધી બ્રેડ હોય એ લઈ શકો છો. તો એને આ રીતે આપણે પહેલાં બટર લગાવી લઈશું અને પછી ઉપર આપણે ગ્રીન ચટણી જે બનાવી છે સેન્ડવીચની સ્પેશિયલ એ એડ લગાવી લેવાની. એકદમ સિમ્પલ પ્રોસેસ જ છે અને આ જે બ્રે સેન્ડવીચ છે હું આજે તવા પર બનાવવાની છું. તો પછી આપણે એમાં મસાલો એડ કરી અને બે ચમચી જેવો અને એને સરસ રીતે સ્પ્રેડ કરી લેવાનો. મસાલો સ્પ્રેડ થઈ જાય એટલે પછી આપણે બીજી ઉપર જે આપણે ડ્રાય ચટણી બનાવી છે વડાપાઉની એ આપણે એમાં એડ કરીશું. તો એ તમારે જે રીતે એડ કરવી હોય, વધારે એડ કરવી હોય તો કરી શકાય, જેવું તમે તીખું ખાતા હોય એ ઉપર છે. અને બીજી એક બ્રેડ લઈ અને એની ઉપર પણ આ રીતે બટર સ્પ્રેડ કરી લેવાનું અને ગ્રીન ચટણી પણ. અને એમાં તમારે કંઈ એડિશનલ એડ કરવું હોય તો કરાય, પણ જે વડાપાઉ સેન્ડવીચ છે એટલે બીજું કશું જ મેં એડ નથી કર્યું અને એકદમ સિમ્પલ બનાવી છે. અને આમ તો વડાપાઉમાં આપણે બીજી ઝંઝટ થાય, વડું આપણે ફ્રાય કરવું પડે ને એ બધું, પણ આમાં એકદમ સિમ્પલ અને ટેસ્ટ તો એટલો સરસ આવતો હતો મિત્રો, તો તમે જરૂરથી ટ્રાય કરજો. અહીંયા હું બીજી બ્રેડ બીજી સેન્ડવીચ પણ જોડે જોડે બનાવી જ લઉં છું. અને એમાં હું બીજું ખાસ કંઈ ડિફરન્ટ તો નહીં, પણ એમાં સેમ એ રીતે પ્રોસેસ કર્યા પછી હું એમાં ચીઝ સ્લાઇસ એડ કરું છું. જો તમારે ચીઝ એડ કરવી હોય, ના કરવી હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ મેં બે અલગ અલગ બનાવી છે. હવે આપણે એને તવા ઉપર ઉપર જે ઉપરની સાઈડ છે ઉપર બટર લગાવી અને જે સાઈડ બટર લગાવી છે એ જ સાઈડ આપણે ઉલટી તવા ઉપર રાખી અને પહેલાં શેકવાની.
અને પછી બીજી સાઈડ ઉપર જ્યારે શેકીએ ત્યારે લગાવવાની. તો આ રીતે મેં બે બંને પર લગાવી દીધું છે અને નોર્મલ તવો મેં લીધેલો છે, તમારી જોડે ગ્રીલ તવો હોય તો એ લઈ શકાય. અને આ રીતે બ્રેડ મૂકી અને એની ઉપર એક ડીશ જેવું મૂકી અને એની ઉપર વજન મૂકી દેવાનું, એટલે સરસ આપણે જે સેન્ડવીચ મશીનમાં થાય એનાથી પણ બહુ સરસ તવા ઉપર થાય છે. કેમ કે મેં તવા ઉપર આ પહેલી વાર બનાવી, આમ તો હું ઓલરેડી મશીનમાં દર વખતે બનાવી દઉં છું, ફટાફટ પતે એની માટે. પણ આ રીતે મેં તવા ઉપર બનાવી તો બ્રેડ બહુ સરસ શેકાતી હતી અને થોડી આમ ક્રન્ચી પણ થતી હતી. તો આ રીતે જો તમારે એમાં થોડુંક ઓઇલ એડ કરવું હોય તો કરી શકાય અને બટરમાં શેકવી હોય તો બટરમાં. અને બે સાઈડ આ રીતે સરસ ગોલ્ડન બ્રાઉન શેકી લેવાની. આ રીતે બંને બ્રેડ આપણે શેકી લેવાની છે. મેં એક શેકી લીધી અને બીજી પણ એ રીતે સેમ ટુ સેમ શેકી લીધેલી છે. તો બંને બ્રેડ શેકાઈ જાય પછી આપણે એને કટ કરી લઈશું. તો આ રીતે બંને જ બ્રેડ મેં શેકી લીધેલી છે, બંને સેન્ડવીચ સોરી, અને એને આ રીતે ચાર પીસમાં ડિવાઈડ કરી અને કટ કરી લીધેલી છે. તમે પીઝા કટરથી પણ કટ કરી શકો છો અને જો તમારે ચાર પીસમાં કટ ના કરવી હોય તો બે પીસમાં પણ કરી શકાય. તો આ રીતે મેં સરસ કટ કરી લીધેલી છે અને આને આપણે ગ્રીન ચટણી સાથે, સોસ સાથે કે તમે જે પણ જેની જોડે ખાતા હોય, અને આ જે આપણે ડ્રાય ચટણી બનાવી છે એ પણ ઉપર આ રીતે એડ કરી અને એની સાથે પણ ખાઈ શકાય. બહુ જ સરસ ટેસ્ટ આવતો હતો મિત્રો, તો તમે જરૂરથી ટ્રાય કરજો. કેમ કે વડાપાઉ તો બધાને ભાવતું જ હોય, એટલે જો તમે આ ટ્રાય કરશો તો સો ટકા તમને આ સેન્ડવીચ ભાવશે જ. તો વડાપાઉ સેન્ડવીચ ટ્રાય કરવાનું ભૂલતા નહીં. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું નવા વિડીયો સાથે. બાય.